બહુ સરસ એક નાનકડી એક વાર્તાના રૂપમાં એક પ્રસંગ સાંભળવાની મજા આવશે. એક રાજાનો દીકરો રાજકુંવર અને એક પ્રધાનનો દીકરો બંને ગાઢ મિત્રો હતા. એકવાર બે મિત્રો નિર્ધાર કરી, નક્કી કરી અને પરગામ જવા માટે રવાના થયા કે કામ હશે, કંઈક ફરવા ગયા હશે. એમાં બરાબર બપોરનો સમય, બે જમી અને થોડોક વિશ્રામ કરવા માટે ઝાડના છાયા નીચે સૂતા. રાજકુંવર સૂઈ ગયો છે, આંખ લાગી ગઈ છે, પણ પ્રધાન છે એ સૂતો નથી. કારણ એવું હતું કે પ્રધાનને એના છોકરાને ખાસ સલાહ આપેલી કે અજાણી જગ્યામાં સૂવું નહીં, આવી સલાહ આપેલી. એટલે અજાણી જગ્યામાં સૂવું નહીં એવી વાત સમજેલી, એટલે એ માણસ, એ છોકરો, પ્રધાનનો દીકરો સૂતો નહોતો. શરીર લાંબુ કરીને આડો પડ્યો હતો અને એમાં બરાબર ઝાડના થડમાં એક દર અને દરમાંથી એક સર્પ બહાર નીકળ્યો. સર્પે ચારેય બાજુ આંટો મારી અને રાજકુંવર ઉપર ડંખ મારવાનો જ્યાં તૈયાર પ્રયાસ કર્યો, તૈયારી કરી, ફેણ જ્યાં ચડાવી અને ત્યાં પ્રધાનનો છોકરો જોઈ ગયો અને તરત એ આડો પડ્યો અને એમની ભાષામાં એને વાત કરી કે હે સર્પ, હે નાગદેવ, આ મારો મિત્ર છે, તમે એને મારશો ને, ડંખ ન દેશો. અને ત્યારે સર્પે કહ્યું છે કે હું તેનું લોહી પીશ, મારે તેનું લોહી પીવું છે, કારણ કે પૂર્વજન્મનું મારે વેર છે, એ વેર વાળવાને માટે મારે એનું લોહી પીવું છે. પ્રધાનનો છોકરો કહે છે, તમારે મૂળ તો એનું લોહી જ પીવું છે ને, તો હું તમને લોહી આપી દઉં, મારે એના ગળાનું લોહી પીવું, હું તમને એના ગળાનું લોહી તમને આપી દઉં તો તો મારી ઈચ્છા પૂરી, તો મારે ડંખ મારવાની કોઈ જરૂર નથી. તો સારું, તમે ત્યાં ત્યાં રહો, એ ડંખ ન મારશો અને હું આપને એના ગળાનું લોહી આપીશ. એમ કહી અને પ્રધાનના દીકરાએ તરત જ પોતાની ભેટમાં ખંજર ખંજરને બહાર કાઢી અને રાજકુંવર જ્યાં સૂતા છે એના ગળામાં સહેજ અમથી ધાર ડાળી.
સહેજ અમથી અણી અડાડી અને લોહીના બૂંદ આવી ગયા. રાજકુંવર સફાળા જાગી ગયા. સ્વાભાવિક છે, જાગી જાય. આંખ ખોલી છે, આંખ ખોલીને જોયું ત્યાં ગળામાં ખંજર છે અને પોતાના મિત્રના હાથમાં ખંજર છે. આ દ્રશ્ય જોયું અને રાજકુંવર પાછી આંખો બંધ કરી અને સૂઈ ગયા. આંખો બંધ કરી અને રાજકુંવર સૂઈ ગયા. પેલા એ લોહી લઈ અને પેલા સર્પને આપ્યું કે લ્યો આ ગળાનું લોહી અને આપણા કહ્યા પ્રમાણે હવે તમારે એને કાંઈ ઈજા કરવાની નથી. સર્પ જતો રહ્યો. થોડી વાર થઈ રાજકુંવર જાગી ગયા છે. બંને આગળ જવા માટે રવાના થયા. પ્રધાનને એમ કે હમણાં રાજકુંવર પૂછશે કે તમે તે મારા ગળામાં આ ખંજર કેમ માર્યું, લોહી કેમ કાઢ્યું, મને મારવાનો તારો પેતરો હતો કે શું વગેરે કાંઈ પણ સવાલ કરશે. પણ પાંચ ગાંવ સુધી આગળ નીકળી ગયા, પણ રાજકુંવરે કંઈ પૂછ્યું જ નહીં. આખીરકાર પ્રધાનના દીકરાની ધીરજ ખૂટી અને એમણે કીધું કે કુંવર, તમારે કંઈ પ્રશ્ન નથી, તમારે કંઈ સંશય નથી? રાજકુંવર કે શેનો સંશય, શેનો સવાલ, શેનો પ્રશ્ન? આ તમારા ગળામાં મેં ખંજરની અણી ભોંકી, લોહી કાઢ્યું, તમે મને સવાલ ન કર્યો? અને ત્યારે રાજકુંવરે વાત કરી, મને સંશય જરૂર થયો, પણ જ્યાં સુધી આંખો બંધ હતી ત્યાં સુધી, પણ જેવી આંખ ખોલી અને આંખની નજરની સામે મેં તને જોયો એટલે મારે પછી કોઈ સંશય કરવાની જરૂર હતી નહીં. મને તારામાં પૂર્ણ ભરોસો અને પૂર્ણ વિશ્વાસ કે મારો મિત્ર એ જે કરતો હશે તે બરાબર કરતો હશે. તારા હાથમાં ખંજર હતી એટલે મારે સવાલ કે પ્રશ્ન કરવાનો કોઈ સવાલ જ ઉપસ્થિત નહોતો. કોઈ બીજા વ્યક્તિ હોય તો મારે પ્રશ્ન કરવાનો થાય, પણ તારા હાથમાં ખંજર હોવાને કારણે હું નિશ્ચિંત. તારા પર પૂર્ણ ભરોસો, તે જે કર્યું હોય તે મારા હિતનું કર્યું હોય, એમાં મારે વિચાર કરવાનો હોય નહીં. બસ પ્રધાનના છોકરાના આંખોમાં આંસુડા આવી ગયા અને માંડીને વાત કરી કે કુંવર, ખરેખર વાત આમ હતી, ઘટના આ રીતે હતી. સર્પદંશ મારીને તમને મારી ન નાખે એટલા માટે વચગાળાનો રસ્તો કાઢી અને તમારા ગળાનું લોહી પીવાને માટે આવ્યો હતો. બે બૂંદ મેં તમારા ગળાનું લોહી એમને આપી દીધું એટલે તમારો જીવ પણ બચી ગયો અને એમનું વચન પણ જળવાઈ ગયું. રાજકુંવરે કીધું, મારે સ્પષ્ટતાની કોઈ વિશેષ જરૂર છે નહીં, તમે કીધું એ ધન્યવાદ, બાકી તમે ન કીધું હોત તો પણ ચાલત.
આને કહેવાય વિશ્વાસ, આને કહેવાય ભરોસો. તો એક વાત વળી પાછી યાદ કરીએ કે ભગવાન અને ભગવાનના સાચા સંતો, પોતાના સદગુરુ એ જે કહેતા હોય, જે કરતા હોય, જે સમજાવે એમાં પૂર્ણ ભરોસા સાથે, પૂર્ણ વિશ્વાસ સાથે જો સ્વીકારવામાં આવે, માનવામાં આવે તો વાલા ભક્તજનો અંતરમાં ખૂબ સુખ આવે અને એ વાતમાં આનંદ આવે. એટલો ભરોસો હોય તો.